નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે બરોડા રોડ પર આવેલા અણખી ઝેન સ્કૂલમાં ભવ્યાતિ ભવ્ય નવરાત્રી મહોત્સવ. ઝેન ગ્રુપ ઓફ સ્કૂલ, જે પાદરા, જંબુસર, આણંદમાં ગિરીશભાઈ વૈદ્ય દ્વારા કેળવણીની સંસ્થાના પાયા નાખવામાં આવેલ છે. ઝેન સ્કૂલના ચેરમેન કિરણભાઈ વૈદ્ય તથા ટ્રસ્ટીગણ ધ્રુવ વૈદ્ય, વશિષ્ઠ વૈદ્ય, મેઘ વૈદ્યના માર્ગદર્શન હેઠળ, ડાયરેક્ટર અનુ ભાનેગીની રાહબરી હેઠળ અણખી ઝેન સ્કૂલનો પ્રારંભ કરાયો હતો. હાલના આચાર્ય નીલમ પંડિતની નિગરાનીમાં સ્કૂલમાં કેજીથી ધોરણ દસ સુધીના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સ્કૂલમાં વિદ્યાર્થીઓના અભ્યાસ સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ, રમતગમત અને બાળકોના સર્વાંગી વિકાસ માટે સંચાલક ટીમ સતત પ્રયત્નશીલ રહે છે. ઝેન સ્કૂલ અણખી ખાતે રાત્રિ આફ્ટર નવરાત્રિની રંગેચંગે ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકો, વાલી મિત્રો તથા સ્ટાફગણ ડીજેના તાલે સંગીતના સથવારે સૌ ઝૂમી ઉઠ્યા અને જાણે નવરાત્રિ મહોત્સવની ઉજવણી થતી હોય તેવો માહોલ જામ્યો હતો. સમગ્ર વિદ્યાર્થીગણ નવરાત્રિના ટ્રેડિશનલ ડ્રેસમાં જોવા મળ્યા હતા. દરેકમાં અનેરો આનંદ, ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે વિવિધ સ્ટોલ્સનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો દરેકે લાભ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે નવરાત્રિની ઉજવણીમાં મહાઆરતી સાથે આરતીમાં અનેક દીવડાઓ સાથે માં જગદંબાની આરતીનું સુંદર આયોજન કરાયું હતું. સંધ્યા સમયે આરતી ટાણે મા આદ્યશક્તિ સાક્ષાત બિરાજમાન હોય તેવું ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું અને માની ભક્તિમાં સૌ તલ્લીન બન્યા. આ ભવ્ય પ્રસંગે ટ્રસ્ટી મંડળ, ડાયરેક્ટર, આચાર્ય, શાળા સ્ટાફ, વાલી મિત્રો, વિદ્યાર્થીગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. Reporter Ramesh Parmar, Kanam express news, Jambusar.
Zen नमन, नमस्कार। हम ज़ेन स्कूल जंबूसर में आज रात्रि बिफोर नवरात्र, आफ्टर नवरात्रि का सेलिब्रेशन कर रहे हैं। ज़ेन स्कूल पिछले तीन दशकों से स्कॉलास्टिक एंड को स्कॉलास्टिक एक्टिविटीज़ में बैलेंस बना के चल रहा है, ताकि बच्चों के सर्वांगीण विकास की ओर हम अपना न- कर्तव्य पूर्ण कर सकें। ज़ेन स्कूल की ये लेगेसी रही है कि किस तरह हर चीज़ में साइंस छुपी हुई है। उस साइंस को उजागर करके बच्चों को समझाते हैं तो उन्हें पता चलता है कि ये काम क्यों नहीं करना है, क्योंकि अगर बच्चे को बोले नहीं करना है तो वो ही करेगा, इसलिए उसको उसके पीछे की छुपी हुई साइंस बताते हैं। जैसे ये नवरात्रि सेलिब्रेशन है, नवरात्रि स्त्री शक्ति का उत्सव है। स्त्री शक्ति का उत्सव यानी माँ का, आदि शक्ति माँ का। ये साल में दो बार आती है नवरात्रि, और नवरात्रि ये सुनिश्चित करती है कि हम मनसा वाचा कर्मणा स्वस्थ हो जाएं, निरोगी काया, निरोगी मन, क्योंकि व्रत रखेंगे तो काया सही रहेगी, सोचा अच्छा सोचेंगे क्योंकि पूजा अर्चना में हम बिजी रहेंगे। तो हिंदुत्व में पूरा साइंस किस तरह रचा बसा है, ये बच्चों को समझाते हैं, ताकि बच्चे अपने उस लेगेसी को, जैसे वसुधैव कुटुंब कुटुंबकम है, उसको आगे लेके चलें और सभी के सुख की कामना करें। जैसे हम जैन परिवार, पूरा जैन परिवार ये कामना करता है कि फिर पूरे विश्व में शांति रहे, सब लोग सुखी रहें, स्वस्थ रहें, संपन्न रहें, यही हमारी कामना है। धन्यवाद, नमस्कार।